અંધશ્રદ્ધામાં માણસ જાય છે ને ગીતાને વાંચી એટલે કોઈ ન જાય. ચમત્કાર કાંઈ છે જ નહીં. આમ જોઈએ તો ડગલે ડગલે ચમત્કાર છે. કરે બધું આપણે કરવાનું ને એ બધું આપણી હારે રહીને કરાવે. આ કરણીજીની વાતમાં છે ને, ગંગાસિંહજીને બનેલી હમણાંની ઘટનાને અંગ્રેજના રેકોર્ડમાં પણ એ ઇતિહાસ સાક્ષી છે કે ગંગાસિંહજી લંડનમાં ગયેલા અને કરણીજી કરણીજી કર્યા કરે અને નામ ગંગાસિંહ એમના એને ત્યાં જોન પંચમ, અંગ્રેજ જોન પરચમ, એને કીધું કે તુમ શેર લગાતે હો, તમારે પીછે દરબારોને સિંહ લાગે કે નહીં? તો કે હા. તો કે તો તો સિંહ સામે તમે બાંધી શકો ને? કે વખત આવે તો બાંધી શકી, પણ અહીંયા શું? તો કે નહીં, શેર કે પિંજરે મેં તુમ જાઓ. જોન પંચમે કીધું ને અંગ્રેજની રાણી વિક્ટોરિયા પણ હાજર રહેલા, ઇતિહાસ સાક્ષી છે, અંગ્રેજોમાં છે પણ આનું ટાંક મારેલી છે. અને એ બન્યું. અને એને એમ કીધું, ગંગાસિંહ કરણીજીને બહુ માનતા, ગંગાસિંહે કીધું કે મારે અહીંથી ઇન્ડિયા જવું પડે, ભારત, એક વખત મને પછી પાછું આવું તો પછી તમારે શેરના પિંજરામાં નાખો વાઘ, ગમે એવો ફાટેલો વાઘ હોય કે હાવો જ હોય, હું એના સામે લડી લઉં. હું સિંહ લાગે છે અમારે દરબાર તો અમે સિંહ સહી એમ. પણ ઈ વખતે કઈ આ જહાજો ન હોય, તો દરિયાના જહાજોથી આવે, હવાઈ જહાજ ન હોય. ત્યાંથી આવ્યા પાછા રાજસ્થાન આવ્યા અને કરણીજીને પગે લાગવા ગયા અને કીધું, હે ડોકરી મારી લાજ રાખ્યો, હે ડોસી મારી લાજ રાખજે. ચકલું માઢા વતરી ધીન ગાંઠી દેવલ ઝીણરી કુખા જન્મિયા કિન્યાણી કર્નલ. એને પ્રાર્થના કરી અને પાછો લંડન જાય છે. ઇતિહાસ સાક્ષી પૂરે છે. અને મોટું પિંજરું લઈ આવે વાઘનું, ફાટેલો વાઘ ભાઈઓ, એ વાઘનું પિંજરું આવ્યું. ગંગાસિંહને હાથમાં તરવાર દીધી, પણ તરવાર આમ જ મારી શકાય, પિંજરું આમ ઊંચું કેટલું કે પોતે ઉભા રહીએ તો અહીંયા અડે, આમ આટલું અને આમ લાંબુ, એટલે એને તરવાર મારવી હોય તો આમ આમ કેમ મારે? જમયો હોય તો હજી આમ મારી હગે, તરવારનો ઝાટકો જ ન લાગે. એ વખતે કેમેરા આવી ગયા હતા બ્લેક કિંગ વ્હાઇટ. અંગ્રેજોએ પણ આ લખેલી વાત છે, તમને કહું છું. અને મહારાજ ગંગાસિંહના દેવતાય રાજા હતા, એના ઇતિહાસમાં પણ આ વાત છે. અને બ્લેક કિંગ વ્હાઇટ કેમેરા હતા, કેમેરો વિડીયો ચાલુ રાખ્યો, નોંધ છે, આ ઇતિહાસ સાક્ષી પૂરે છે. કેમેરો ચાલુ રાખ્યો અને આમથી વાઘનું પિંજરું ખોલ્યું, ખૂણામાં બેઠો તો આમો ખીજાય, અને અંદર ગયા મહારાજ ગંગાસિંહ ખુલ્લી તરવારે. મોટું પિંજરું હતું, પણ એવું મોટું નહીં કે આમ કરીને તરવાર મારી શકે. હવે તરવારને કઈ આમ મારે તો ન લાગે, એને તો એને એટલો સ્કોપ મળે તો થાય ને, ઈ ન મળે એવું પિંજરું. એટલે ખૂણામાં બેઠો તો અંદર ધાડ આ બાજુથી બંધ થયું, આ બાજુ ઘા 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 કરીને આ વાઘ આમ આવ્યો. આવતા ને અરે આમ તરવાર હતી, આમ મારી ધાડ ભાડ કરતું અહીંથી મસ્ત ભાડ દઈને નીચે પડ્યું. જોઈ લેજો, સર્ચ મારી શકશો તમે, અંગ્રેજોએ પણ આની સાક્ષી લખી છે.
બ્લેકિંગ વ્હાઇટ વિડીયો વિડીયો જે ચાલુ હતો, ભોડું પડી ગયું, બધા ઉભા થઈ ગયા. તાળીની ઉભા રાણી વિક્ટોરિયા એને માફી માંગી કે અમને માફ કરજો કે અમે તમારું પારખું લીધું, પણ તમે આવી રીતે તલવાર મારીને ભોડું ઉલાળી નાખ્યું. અને પછી વિડીયો કે જોવો, એટલે આ ફેરથી જોવો તો મજા આવે ને જોવાની, કેમ માર્યો હોય. મિત્રો વિડીયામાં જોયું, ઇતિહાસ સાક્ષી પૂરે છે. ગંગાસિંહનો ખાલી હાથ આમ થાય છે અને વચ્ચે એક ગલઢી દાઢિયાળી ડોસી છે, એ ઝાટકાનો ઘા કરે છે, એ વિડીયામાં આવી ગયું તું. ઇતિહાસ ગંગાસિંહ વિડીયામાં આવી ગયું તું. બ્લેક એન્ડ વ્હાઇટ વિડીયો ત્યાં છે, એમ કહે છે હચવાણો છે ઇંગ્લેન્ડમાં હજી વિડીયો. ઈ દાઢિયાળી દેવી ન્યા પૂગી જાય. કરવાનું બધું આપણે તો ભેળી આવે ને હે માં મારા પગરખાં જડી જાય એમ એને કહેવાય. જે કરેલી રેડિયોમાં ઈ વાર્તા જે સાંભળી હોય આપણે બધા એમને ખબર હોય, એને જે જીથરો બાપો વાર્તામાં જે ચિત્ર્યો હતો ને એવો ફિલ્મ વાળા ફિલ્મ બનાવ્યું એમાં નો ચિતરી ગયા બોલો. અને એને સ્વીકાર્યું કે અમારાથી નહીં, એ આમથી જેને કહેવાય આફ કરું ડફ મરે ને હાથમાં બત્તો લઈને જે આવે જીથરો, ઈ જે કાનજી બાપા શું વાત, શું આપણે અટાણે તો સારું છે બધું. એ વખતે તો જંગલો અમારા કવિઓ બધા ઊભા કરતા, જ્યાં વાર્તા માંડે ત્યાં અટાણે તો જંગલ દેખાય. ઘણી જગ્યાએ અમારે વાંહે સ્ક્રીન હોય, અમે વાર્તા કરતા વાંહે વડલો આવે, વડલો બોલી તો વડલો આવે, શિવ બોલી તો વાંહે શિવ આવે. હવે તો આવું બધું થઈ ગયું. ઓલું તો જંગલ ઊભા કરવા પડે, ગર કેવી હોય, વડવડ વાય જકિયા અળસર ટકિયા આણ મેલી જટા મોકળી, કોઈ જળધર ઊભા જાણ, અડીખમ વડલો ઊભો, પાય ખળ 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 ઝરણા વયા જાય, પંખીડા કલરવ કરે, કરમદીના ઢુવા જામી ગયા, પહોળા ક્યારેક ક્યારેક અવાજ કરે છે. એમ કરીને આખું જંગલનું જે વર્ણન કરે. કાનજી બાપા કાનજી બાપા પહેલી વાર વાર્તા કરવા ગયા રેડિયોમાં, એને કીધેલું કે એક કલાકની વાર્તા છે, તો એક કલાકમાં પાંચ મિનિટ કમાઈ છે ને, વાર છે ને, તો કે અમે આમ કરશું એટલે તમને સમજવું પાંચ મિનિટ બાકી રહી, પછી આમ કરીએ એટલે ચાર મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે ત્રણ મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે બે મિનિટ, આમ કરીએ એક મિનિટ, આમ કરીએ એટલે તમારે પૂરું કરી દેવાનું. કે હાલશે જોઈ લેવું, તમે સારું કરો ને બેટા. વાર્તા શરૂ કરી ધીરે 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 એ તો પછી વાર્તા બહ બહાટ્યું મંડ્યું બોલવાનું, રૂપકો કાનજી બાપા શું કલાક થઈ ગઈ ખબર, એટલે કલાકમાં પાંચ મિનિટ રહી, હજી તો જમાવટ છે, વાત માંડેલી, હજી તો આમ અડધે પલે પૂગેલી વાત વાર્તા. ત્યાં તો ઓલો સામે આવીને કે આમ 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 કર્યું. કાનજી બાપા તેની વાર્તામાં બહાટ્યું બોલે, હા ઓલો આમ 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 કરે, આમ ને પછી તો આમ ને પછી આમ ને પછી આમ પછી આમ ને પછી આમ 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 કર્યું. તો એ તો એની વાર્તા બહાટી ચાલુ એમને હો ઓ કરતા જાય, વાર્તા કરતા જાય. પછી ઓલો આમ આમ કરે, આમ આમ, પછી ઓલો વચ્ચે આવી હામો અને આમ કરે, આમ હો આમ આમ, એને એમ કે કદાચ દેખી જાય. પછી કાનજી બાપા બોલ્યા, એ કુંડાળા તાણીમાં હખે વાર્તા કરવા દે, તારા બાપનું જાય છે.
કેવી મજા. એ કે કુંડાળા તાણીમાં નાખે વાર્તા કરવા દે, થોડીક વાર્તા લાંબી થાય કે તારા બાપનું શું જાય છે. કેવી કેવી ઉપમાઓ. આ તમે વિચાર કરો. નેહડામાં કે કાનજી બાપા ગયેલા, નેહડાનો છોકરો ઘરે અને માલધારી તો માલ સ્ટોરમાં વયા ગયા, બેનું આડાવાળા બળતણ પાણી ઘાસ પાણી લેવા ગયા હોય, ખડ લેવા, છોકરા ઘરે ને કે સાત વર્ષનો છોકરો ને એક મોટો સીસમનો ઢોલિયો પડેલો, સીસમનો ઢોલિયો આમ ખૂણામાં પડ્યો તો ફરજા કરેલા હોય ને ગીરમાં. તો કાનજી જો ઈ બિચારું છે ને એનો ઉદ્ધાર થઈ જાય. એમાં શું છે, બિચારું પત્ની પ્રોગ્રામમાં ન આવવા દીધા હોય ને મરી ગયા હોય, બે હામ હામ હોય, એમાં જે હોય એ આવી રીતે આવી જાય વેલા મોડા. કઈક પતિ એવો ન આવવા દેતા હોય એવું હોય. પણ છે કૂતરું ભાગશાળી. આપણે એવું સાંભળ્યું કે શ્લોક અહીંયા બોલાય ને એ ત્રણ ખેતરો વાહે કોક નીકળ્યું હોય ને એના કાને શ્લોક એકાદો પડી જાય ને એની ત્રણ પેઢી તરી જાય. ભાગવત નો પ્રતાપ છે ભલા માણસ. ભાગમાં હોય તો થાય, નકર હા ભાગ વગર આપણે ઘણી આ ભાગ હોય તો ભાગવત. આ ખરેખર એક વાત એકવાર અમરદાસ બાપુ લગભગ વાત કરતા બનેલી વાત, એક જણે ભાગવત બેહાર્યું ને કે એને પૈસા બહુ, તેને ઈ બધા કોકે કીધું ભાગ વગર ભાગવત નો થાય, નો સાંભળી શકે. અરે કે હું મારી પાસે પૈસા છે, એમાં ભાગ ભાગ નું કઈ ન હોય, હું તારું થઈ જાય કથા તો કરો. તો તરત એને તો બધાને બોલાવી લીધા ને બધું નક્કી થઈ ગયું. કથાનું પોથી લઈ આવ્યા પેલે દી. એમાં મોજીલા ગામડામાં તો હોય બધા, પોથી લઈ સ્ટેજ ઉપર આવતા હતા, એક જણે ભડાકો કર્યો દેશી બંદૂકનો, ધુબાંગ નારાયણ, બરોબર ઓલા અહીંયા કાન પાસે રાખીનો, તો બે કાનની ધાક, રામ રામ તો રીંગણા. તમે જમી લીધું? તો ના ના મારી તબિયત રેડી છે, મારે કઈ વાંધો નથી. એ બધું એમ જ જાય. પછી બે ધાકું પડી ગયું. પછી અહીં કથા હાલતી હોય હામો આવીને બે બધા જોવા, બધા તાળી પડે, તાળી, બધા દાંત કાઢે, પછી પૂરું રામ રામ બધું. હાથ દી સુધી ભાગવત હાલ્યું, હાથ દી પૂરા થયા, ભાગવત પૂરું થયું, પાછી પોથી લઈને નીકળ્યા, વળી એક જણ ભડાકો કર્યો તો ધાકું ખુલી ગયું, ભાગવત પૂરતી જ બંધ થયું. તો આ તો ભાગ હોય તો સાંભળી શકાય, એમને થોડું થાય છે. એ તો ક્યાંથી ક્યાં હું થાય એ નક્કી જ નહીં. હા ભાગ હોય તો જ થાય. આપણે ખાલી કરવાનું આપણે, એટલે હું ગીતાનું વાત કરતો હતો.